આ પરિસ્થિતિની વચ્ચે બીજો એક કિસ્સો રાજકોટથી પણ સામે આવ્યો. ભારતીય જનતા પાર્ટીએ જે કોર્પોરેટરને લાંચ લેવા માટે ટીઆરપી ગેમ ઝોન પછી સસ્પેન્ડ કર્યા હતા, એ લોકોને સદસ્યતા અભિયાનની જવાબદારી સોંપવામાં આવી. પાર્ટીના આ જ માપદંડો ચાલતા હોય છે. બેધારી તલવાર ક્યાં ચાલે છે, બે અલગ અલગ માપદંડો ક્યાં ચાલે છે? તો મુખ્યમંત્રીએ હજી 3-4 દિવસ પહેલાં જ એક જગ્યાએ ભાષણ આપ્યું અને મેં બહુ જ સુંદર વાત કરી. ઓર્ગેનિક ખેતી વિશે વાત કરી રહ્યા હતા અને પ્રાકૃતિક ખેતી વિશે હું જ્યારે મુખ્યમંત્રીને સાંભળી રહી હતી તો મને એવું લાગ્યું કે એમનામાં હજી એ હ્યુમન ટચ છે, એ માનવીય સ્પર્શ છે કે એ સામાન્ય માણસની વાતોને સમજી શકે છે અને પછી બિલકુલ સામાન્ય શૈલીમાં એ વાતને લોકોની વચ્ચે મૂકી શકે છે. એમને ફરક પડે છે પર્યાવરણના બદલાવાથી, એમને ફરક પડે છે માણસોના મરવાથી, એમને ફરક પડે છે ઘરમાં પાણી ભરાવવાથી. અને એટલે જ એમણે મીડિયાને અનુલક્ષીને એક વાત કરી કે સમાચાર માધ્યમો જે સમાચાર બતાવે છે એને જો તમે ફીડબેકની જેમ પોઝિટિવલી નથી લેતા અને એ જગ્યા પર જઈને પેકેટ્સ નથી આપતા, ખોટું થાય છે એને રોકવાની કોશિશ નથી કરતા, તો તમારે એ રીતે જ જોવું પડશે એને. CMએ એક બાજુ આ વાત કરી અને 4 દિવસ પછી વડોદરાથી 3-4 પત્રકારોનો મને ફોન આવ્યો. એમણે કહ્યું કે એમણે એક વીડિયો ચલાવ્યો હતો, એ લોકો ગ્રાઉન્ડ ઝીરો પર ગયા અને સ્થાનિક ધારાસભ્ય મનીષાબેન વકીલની સામે લોકોમાં રોષ હતો. એ રોષ વ્યક્ત કરતી વખતે એક વીડિયો એવો હતો જે મને બહુ જ સારી રીતે યાદ છે અને મેં મારા મનમાં એ વીડિયો જોયા પછી એ વિચાર આવ્યો કે કોઈ પણ પરિસ્થિતિમાં તમે એ વ્યક્તિએ જે ગંદા ઈશારા કર્યા છે ધારાસભ્ય માટે એને તમે કોઈ પણ સંજોગોમાં જસ્ટિફાઈ ન કરી શકો. કદાચ મને એ વિચાર એટલે આવ્યો કેમ કે હું પણ સ્ત્રી છું અને એટલે હું સમજુ છું કે એ જે થયું એ કર્યું એમણે ન જ થવું જોઈએ, કોઈ પણ સંજોગોમાં ન થવું જોઈએ. અને હું ત્યાં હોત તો કદાચ એને કરવા પણ ન દેત, બોલવા પણ ના દેત, એને ટોકતી અને રોકતી પણ આ ન ચલાવતી. પણ પત્રકારત્વમાં પણ સ્ત્રીઓ તો ઓછી જ છે, આખી દુનિયાની આ સમસ્યા છે. એ સંવેદનાઓ બેલેન્સ કરવા માટે બી બહેનો ક્યાં છે કે જે સમજી શકે કે આવું ન થવું જોઈએ. પણ ખેર, એ વિડીયોના આધાર પર, એ વિડીયોમાં જે થયું એ વ્યક્તિનો દોષ હતો, જે આ બોલી રહ્યો છે એનો આ દોષ હતો અને એટલે જ એ વીડિયો ચાલ્યો. એના પછી હવે વડોદરા ક્રાઇમ બ્રાન્ચમાંથી પોલીસ વારંવાર પત્રકારોને ફોન કરીને કહી રહી છે કે તમારા પર કેસ થયો છે, તમે જવાબ લખાઈ જાઓ એકવાર અહીં આવીને. આગતરું દબાણ ઊભું કરવાની એ લોકો પર કોશિશ થઈ રહી છે, માત્ર એટલા માટે કેમ કે એ લોકો સૌથી વધારે જ્યાં રોષ દેખાયો એ ક્ષેત્રોમાં જઈને એના વીડિયો બતાવી રહ્યા હતા. સ્થાનિકો ગુસ્સે છે. જો સ્થાનિક કોઈ પણ વ્યક્તિ અભદ્ર ભાષામાં અભદ્ર રીતે વાત કરી રહ્યો છે તો એ વ્યક્તિની સામે તમે પગલાં લો. તમને એવું લાગે છે કે કોઈએ કંઈ ખોટું કર્યું તો એની સામે પગલાં લો. પણ વડોદરામાં સ્થાનિક જેટલા પણ પત્રકારોએ આ વીડિયો ચલાવ્યો એ બધાને વડોદરા પોલીસ ફોન કરીને કહી રહી છે કે તમે જવાબ લખાવી જાઓ. તો તમે ખરેખર એવું ઈચ્છો છો? એટલે શું માનવાનું કે મુખ્યમંત્રીએ કહ્યું કે પોઝિટિવ લેજો એટલે તમે આવું પોઝિટિવ લીધું કે આવો ને કેસ કરી દો? તો આ પ્રકારની જ્યાં સુધી સિસ્ટમ ચાલતી રહેશે ત્યાં સુધી મને નથી લાગતું કે કોઈને કશો ફરક પડવાનો છે. વડોદરા પોલીસે તો ફરી એકવાર એ સાબિત કર્યું છે કે એમને કોઈ ફરક પડ્યો નથી. વડોદરાને જે થવું એ થાય, કોર્પોરેશનને ફરક નથી પડ્યો, નેતાઓને નથી પડ્યો, આમને નથી પડ્યો. પરિસ્થિતિ ત્યાંની ત્યાં છે.